નમસ્કાર, સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ મોટા હબીપુરા ડભોઈ ખાતે કરાયું પારિવારિક આનંદોત્સવ કાર્યક્રમનું આયોજન. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ મોટા હબીપુરા ડભોઈ ખાતે પારિવારિક આનંદોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ પરંપરાગત પરિવાર કૃતિઓ રજૂ કરવાની સાથે ફૂડ ઝોનનું સંચાલન કર્યું હતું. ડભોઈ પાસે આવેલ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના પરિસરમાં પારિવારિક આનંદોત્સવ કાર્યક્રમનું ખૂબ જ ઉત્સવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ એ એ માધવાણી સરના માર્ગદર્શન હેઠળ આ તમામ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ તથા એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના મેનેજિંગ ટ્રસ્ટી ઉપેન્દ્રભાઈ રાઠવા અતિથિ વિશેષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા પોતાના પ્રતિભા દર્શાવી, જેમાં નૃત્ય, સંગીત, નાટક અને અન્ય શૈક્ષણિક પ્રદર્શનોનો સમાવેશ હતો. આ ઉપરાંત આનંદ મેળો અને ફૂડ ઝોન દ્વારા વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પરિવારજનોને મનોરંજન સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણવાની તક મળી. આ પ્રસંગે પારિવારિક એવોર્ડ વિતરણ સમારોહ પણ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને તેમના પરિવારોના વિભિન્ન સન્માનિત એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમની ઉજવણી કરવાનો હેતુ એ હતો કે હાલના ટેકનોલોજી અને ઝડપી સમયના યુગમાં લોકો પાસેથી સંસ્કૃતિને છોડીને અને ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલા રહે તથા તમામ પરિવાર એકસાથે મળીને ઉજવણી કરી શકે, જેથી પરિવારમાં એકતા જળવાય, સ્નેહ વધે. તે આશયને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ દ્વારા પારિવારિક નાટક, ડાન્સ, સંગીત અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પારિવારિક આનંદોત્સવનું સફળ આયોજન બનાવવા માટે તમામ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના સમગ્ર સ્ટાફ મેમ્બર્સ, વિદ્યાર્થીઓ તથા તમામ વાલીશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
છું ડભોઈમાં, એટલે મને પોતાને પણ ખબર છે કે કયા કોર્સિસ લેવા, કયા ચલાવવા. ઘણીવાર એમાં આપણે ફેલ પણ થઈએ છીએ, બરાબર છે, પરંતુ
એના સિવાયનો જે બાળક ઘરે હોય છે તો એનું કૌટુંબિક વાતાવરણ કેવું છે એ શિક્ષણ ઉપર એ પણ અસર કરે છે અને એ બાબત માટે અમે
હું એ માધવાની, પ્રમુખ, નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ. આજરોજ 31 ડિસેમ્બરના રોજ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના આંગણે એક પારિવારિક દિવસ તથા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ છે 2019માં શરૂઆત કરવામાં આવી, 150 વિદ્યાર્થીથી શરૂઆત કરવામાં આવેલી હતી. અત્યારે 1થી 12 ધોરણ અને કોલેજમાં 2500 જેટલા બાળકો અભ્યાસ કરે છે ને આજના પ્રોગ્રામનો હેતુ કે જે અત્યારે ભારતીય સંસ્કૃતિ જે વિસરાતી જાય છે અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ જે જે ધરે છે એને અટકાવવા માટે અને આપણા સમાજની અંદર ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કાર, કૌટુંબિક ભાવના પ્રગટે અને જળવાઈ રહે એના માટે અમે એક પારિવારિક દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજના ફંક્શનમાં 2000થી ઉપર વાલીઓ અને આજના ફંક્શનમાં મુખ્ય મહેમાન તરીકે બરોડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ સાહેબ, શશિકાંતભાઈ પટેલ સાહેબ તથા છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ ઉપેન્દ્રભાઈ રાઠવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. જય હિન્દ, જય ભારત.
31 ડિસેમ્બર માધવાણી પરિવારની સ્કૂલ નોબલમાં આજરોજ જે પારિવારિક મહોત્સવ રાખવામાં આવે છે, એક અદ્ભુત છે. આનંદ આનંદ મેળો પણ અદ્ભુત છે. અલગ અલગ કૃતિઓ પણ ખૂબ જ અદ્ભુત હતી. મેં એક મારો વિચાર રજૂ કર્યો માધવાણી સાહેબને અને તરત એ વિચાર એમણે સ્વીકારી લીધો છે કે 2036માં ઓલિમ્પિક ભારતમાં રમનાર છે, તો આગોતરું જે આયોજન છે કે 11 વર્ષથી નીચેનું બાળક આની અંદર ભાગ લે અને આવતા વર્ષોમાં એ ઓલિમ્પિકની અંદર એ ભાગ લે. વડોદરા જિલ્લો અને તેમાં ગુજરાતમાંથી સૌથી વધુ સ્પર્ધકો અહીંયાથી આવે તે માટે જે સરકારનું આગોતરા આયોજન છે, એ આયોજનની અંદર વધુને વધુ બાળકો માધવાણી સાહેબની સ્કૂલમાંથી ભાગ લે એ માટે જે વિચાર રજૂ કર્યો અને એમણે સ્વીકાર્યો છે. અને હું આશા રાખું છું કે આ શાળામાંથી વધુને વધુ બાળકો હરીફાઈ જે રાખવામાં આવી છે માંજલપુર ખાતે, એ હરીફાઈમાં ભાગ લે અને આવતા દિવસોમાં વધુને વધુ પ્રેક્ટિસ કરાવી અને ઓલિમ્પિકમાં ભાગ લે. ભારત માતા કી જય.